રાજકોટ ગેમ ઝોન દુર્ઘટના બાદ વહીવટીતંત્ર સતર્ક બન્યું છે અને કડક કાર્યવાહી કરી રહ્યું છે. આ કડક વલણ હેઠળ ભરૂચના હાંસોટ તાલુકાના સુણેવકલ્લા ગામમાં આવેલ યુહુ એડવેન્ચર અને નેશનલ પાર્કને સીલ કરી દેવામાં આવ્યું છે. હાંસોટ મામલતદાર રાજન વસાવાને આ પાર્ક વિશે જાણકારી મળતા તેમણે પોલીસ સાથે સ્થળ તપાસ હાથ ધરી હતી. તપાસ દરમિયાન જાણવા મળ્યું કે પાર્કના સંચાલકો પાસે કોઈપણ પ્રકારની કાયદેસરની મંજૂરી નથી. ફાયર એનઓસી સહિત સક્ષમ અધિકારીઓની મંજૂરીના પુરાવા પણ રજૂ કરી શક્યા નતા. આ પાર્કમાં વિવિધ શાળાઓના બાળકો મુલાકાતે આવતા હતા, જે સલામતીની દ્રષ્ટિએ ચિંતાજનક બાબત હતી. રાજકોટ ગેમ ઝોન હોનારતને ધ્યાનમાં રાખીને મામલતદારે તાત્કાલિક અસરથી પાર્ક બંધ કરવાનો આદેશ આપ્યો અને પાર્કને સીલ કરી દીધો. આ પહેલા જિલ્લા ફાયર વિભાગ અને સ્થાનિક ફાયર વિભાગે પણ અંકલેશ્વર, ભરૂચના ફાયર એનઓસી વગરના ગેમ ઝોન બંધ કરાવ્યા હતા.
સ્ટાર્ટ.
હાંસોટ તાલુકાના સુણેવકલ્લા ગામે યાહુ એડવેન્ચર પાર્ક અને નેચરલ પાર્ક આવેલ છે, જેમાં આકસ્મિક તપાસણી આજે કરવામાં આવી. તેમાં ઇલેક્ટ્રિક રાઇડ ગેમિંગ ઝોન કોઈપણ પ્રકારની મંજૂરી વગર ચાલતું હતું. જે બાબતે પૂછતા માલિકને તેમણે કોઈ પણ પ્રકારની સંબંધિત કચેરીઓની કે વિભાગની મંજૂરી મેળવેલ નથી અને રજૂ કરેલ નથી, જેથી બહોળી સંખ્યામાં બાળકો આવતા હોવાથી એને આજરોજ બંધ કરવામાં આવેલ છે અને બંધ કર્યા અંગેની સંચાલકોને જાણ કરી છે.